ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આજે આપણે જોડાક્ષરવાળા શબ્દોની જોડણી વિશે જાણકારી મેળવીએ. જોડાક્ષરવાળા શબ્દો એટલે કે બે કે તેથી વધુ અક્ષરો એકબીજાની પાસે આવીને જોડાઈ જવું તે. જોડાક્ષરવાળા શબ્દો લખતી વખતે જોડણીનો એક ખાસ નિયમ યાદ રાખવો જરૂરી છે, જે નિયમ છે જોડાક્ષરની પૂર્વે ઈ કે ઉ હ્રસ્વ જ આવે છે. હવે અહીં આપેલા શબ્દો ધ્યાનથી વાંચો અને સમજો. નિષ્ક્રિય, વિશ્વ વિક્રમ, ઉત્સુક, સિદ્ધિ, ઓલિમ્પિક, જુસ્સો. બાળ દોસ્તો, અહીં આપેલા શબ્દોમાં તમે જોશો કે એક અક્ષર બીજા અક્ષર સાથે જોડાવાથી બને છે અને આવા જોડાક્ષરની આગળ હંમેશા ઈ કે ઉ હ્રસ્વ જ આવે છે. જેમ કે જુઓ, પહેલો શબ્દ છે નિષ્ક્રિય. અહીં તમે જોશો તો ધ્યાનમાં આવશે કે નિષ્ક્રિય શબ્દમાં સ્ક્રી એ જોડાક્ષર છે, જે શ, ક અને ર જેવા અક્ષરો જોડવાથી બને છે અને આ જોડાક્ષરની આગળ ની અક્ષરમાં ઈ હ્રસ્વ જ આવે છે. જુઓ, હવે બીજો શબ્દ છે વિશ્વ વિક્રમ. અહીં પણ તમે જોશો તો ધ્યાનમાં આવશે કે વિશ્વ વિક્રમ શબ્દમાં શ્વ અને ક્ર એ જોડાક્ષર છે, જેમાં શ્વ એ શ અને વ તથા ક્ર એ ક અને ર જેવા અક્ષરો જોડાવાથી બને છે અને આ જોડાક્ષરની આગળ વી વી અક્ષરોમાં ઈ ઈ હ્રસ્વ જ આવે છે. જુઓ, હવે ત્રીજો શબ્દ છે ઉત્સુક. અહીં પણ તમે જોશો તો ધ્યાનમાં આવશે કે ઉત્સુક શબ્દમાં સુ એ જોડાક્ષર છે, જે ત અને સ જેવા અક્ષરો જોડાવાથી બને છે અને આ જોડાક્ષરની આગળ ઉ હ્રસ્વ જ આવે છે. બાળ દોસ્તો, આવી જ રીતે ચોથો, પાંચમો અને છઠ્ઠો શબ્દ જુઓ. ચોથો શબ્દ છે સિદ્ધિ, જેમાં દ્વિ એ જોડાક્ષર છે અને તે દ અને ધ જેવા અક્ષરો જોડાવાથી બને છે અને આ જોડાક્ષરની આગળ સી અક્ષરમાં ઈ હ્રસ્વ જ આવે છે. પાંચમો શબ્દ છે ઓલિમ્પિક, જેમાં પી એ જોડાક્ષર છે અને તે મ અને પ જેવા અક્ષરો જોડાવાથી બને છે અને આ જોડાક્ષરની આગળ ઓ હ્રસ્વ જ આવે છે. હવે છેલ્લો અને છઠ્ઠો શબ્દ છે જુસ્સો, જેમાં સો એ જોડાક્ષર છે અને તે સ અને સ જેવા અક્ષરો જોડાવાથી બને છે અને આ જોડાક્ષરની આગળ જુ અક્ષરમાં ઉ હ્રસ્વ જ આવે છે. ટૂંકમાં યાદ રાખો કે જોડાક્ષરવાળા શબ્દોમાં જોડાક્ષરની આગળના અક્ષરમાં ઈ કે ઉ હ્રસ્વ જ આવે છે.